થોડા સમય પહેલા વીકેવી રોડ પર મુખ્ય કાંસની કામગીરી દરમિયાન દેસાઈવગા અને રબારીવાડ વિસ્તારમાં ભરાતા પાણી અંગે મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈએ ખુલાસો કર્યો છે. જુઓ આ વિશેષ અહેવાલ.
આ દેસાઈવાગામાં અને રબારીવાડમાં જે પાણી ભરાતા હતા, અત્યારે હાલમાં શું કાર્યવાહી કરવામાં આવી?
અગાઉ મેં ઇન્ટરવ્યૂ આપ્યો, એમાં એ તમને બતાવ્યું બધું કે શું કામ ચાલતું હતું અને કેમ કરવું પડતું, એ આખું બતાવ્યું. ગઈકાલે અહીં પાણી હતું એક ફૂટ ઉપર હતું ને, એક ફૂટ ઉપર હતું ને.
હમ
અમે ઇન્ટરવ્યૂમાં કહેલું કે એકાદ દિવસ રાહ જુઓ, પાણી ઉતરી જશે.
હમ
અત્યારે પાણી નથી અને રાતે જ સફાઈ કરીને અહીંયા દવા છંટાઈ દીધી.
હવે નહીં ભરાય પાણી અહીં?
હવે પાણી ભરાવાની શક્યતા, પાણી ભરાશે પણ ઝડપથી નિકાલ થશે. જેવી હમણાં જે બતાવ્યું એમાં જે ડમી તૂટશે, ડમી તૂટશે એટલે મેઇન કાંસ આખો ચાલુ થઈ જશે અને મેઇન કાંસ ચાલુ થશે એટલે પાણી બહુ ઝડપથી નિકાલ થશે.
આ બાજુમાં જે કાચ છે, ખુલ્લો છે, એના લીધે ગંદકીને બધું બહુ થાય છે.
એ એમને કહ્યું કે પ્રિકાસ ઉપર મૂકીને બંધ કરી દો એટલે ગંદકી અંદર કોઈ નાખે નહીં, ગંદકી કરે નહીં અને ઉપર નાખે નહીં. પણ સવાલ એટલો છે કે વખતો વખત અમે જ્યારે કામ કરતા હોઈએ છીએ ને, તો ગામના લોકો જ વિરોધ કરતા હોય આ કામોનો, અને કામોનો વિરોધ એવો કરતા હોય છે કે ટેકનિકલી એમને કોઈને કશી ખબર હોતી નથી, કોકનો હાથો બની અને નીકળી પડવાનું. ભૂતકાળની અંદર આ નડિયાદની અંદર આરએનબી ડિપાર્ટમેન્ટ આ રસ્તો દાંડી માર્ગ જે અત્યારે છે, જે સંતરામ રોડ છે, એ ભૂતકાળની અંદર અમે સ્લેબ ડ્રેન બનાવતા બનાવતા એસટીથી એસટી ડેપોથી તો સંતરામ નિલયમ સુધીના એ, અને અમારું આયોજન એવું હતું કે આ કાંસ જે બને એ અલકાયથી છેક પારસ સુધીનો કાંસ બને, અને પારસ સુધીનો જે કાંસ બન્યો હોત તે વખતે તો દસ ફૂટ બાય જે આઠ ફૂટ કે નવ ફૂટ ઊંડાઈવાળો જે એ કાંસ છે, તો એનાથી આ મોટાભાગનો પાણીનો પ્રશ્ન હલ થયો હોત. પણ જે તે સમયે જે તે સમયે આનો વિરોધ કર્યો, લોકો ઉપવાસ પર ઉતર્યા, લોકોએ નાટક કર્યું અને આ કાંસ થવા ના દીધો. અને એના કારણે આરએનબી મિનિસ્ટર જે આપણને નડિયાદને આના રૂપિયા આપતા હતા એ એમણે ના પાડી દીધી કે તમારા જ ગામના લોકો ઉપવાસ પર બેસી અને આ કામનો વિરોધ કરે છે તો મારે કામ કઈ રીતના કરવું? એના કારણે આ કામ થઈ શક્યું નહીં. અને બીજું, વચ્ચે થોડો સિમેન્ટ કોન્ક્રીટનો રસ્તો છે, એટલે લગભગ બે ફૂટ જેટલું લેયર એની ઉપર ચેતકથી તો આગળ લગભગ હીરો હોન્ડા સુધીનો એ બે ફૂટનું લેયર છે, એટલે એ બી તોડવું પડે.
એટલે ભૂતકાળની અંદર જે નહીં થયેલા કામો છે એ પણ આપણને નડી રહ્યા છે. અને હવે એટલે અમારે જે વારસામાં અમને જે મળ્યું છે, જે ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં, પચાસ વર્ષ પહેલાં જે પ્લાનિંગથી અહીંયા જે વારસામાં અમને મળ્યું છે એને અમારે બધું સુધારવાનું, વારાફરતી વારાફરતી અમે સુધારી રહ્યા છે. અને આને સુધારો કરીને જેટલું નડિયાદની પ્રજાને ઓછી તકલીફ પડે એના માટેના રસ હોય છે.
પંદર વર્ષ પહેલાંના અત્યારમાં શું ફેર છે?
પંદર વર્ષ પહેલાં પાંચથી છ દિવસ પાણી ભરેલું રહેતું હતું. નીતિનભાઈ સાહેબ હમણાં ડેપ્યુટી સીએમ આપણા આવીને ગયા, અહીંયા કરોડો રૂપિયાના આપણને કામ આપ્યા. તે વખતે એમણે એમના ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દેસાઈવગામાં હું જોવા આવેલો ત્યારે દેસાઈવગામાં ઘરમાં થઈને પાણી બહાર નીકળતું હતું. એટલે અત્યારે આપણે અહીં ઊભા છીએ તો અહીં પાંચ ફૂટ કે છ ફૂટ પાણી હશે, એટલું પાણી રહેતું હતું અને લગભગ પાંચથી છ દિવસ સુધી આપણે ભોગવવું પડતું હતું. અને પેલી બાજુ તો બારકોસિયા રોડના અમદાવાદી દરવાજા રોડ ઉપર તો એક એક મહિના સુધી પાણી ભરાયેલું રહેતું હતું. આજે પરિસ્થિતિ એવી છે કે વધુમાં વધુ પાણી તમારે બે ત્રણ કલાકની અંદર ખાલી થઈ જાય. જેટલા પૈસા આપ્યા છે સરકારે એને અમે યોગ્ય રીતે વાપરી અને પાણી ના ભરાય એના માટેના નિકાલના તમામ પ્રયત્નો અમે કર્યા છે. અને એના ભાગરૂપે આજે જે તમે ગરનાળું જોયું એ ગરનાળું આખું તોડી નવું બનાવ્યું અને એની નીચે જે મેં કહ્યું એમ વીસ બાય દસ ફૂટનો જે આખો ગઠ્ઠો થઈ ગયેલી માટી હતી એ જેસીબીથી ખોદીને કાઢવી પડી, એટલી કઠણ થઈ ગયેલી. એટલે આ આવી પરિસ્થિતિની અંદર ચાલુ પાણીએ કામ કરવું એ ખૂબ મુશ્કેલીવાળું છે, કારણ કે અંદર ડ્રેનેજો જોડેલી છે.
આગામી દિવસોમાં હવે ચોમાસું નજીક છે, એના માટે શું શું વ્યવસ્થા કરવામાં આવી?
એ મેઇન વ્યવસ્થા જ આ હતી. આ ચોમાસાના ભાગરૂપે જે કામ કરવાનું હતું એમાં જે મુખ્ય વિઠ્ઠલ કન્યા વિદ્યાલયવાળું જે ગરનાળું છે એ નડિયાદ કમરા કાંસ જે આપણો જાય છે એ મેઇન કાંસ એ વિઠ્ઠલ કન્યા વિદ્યાલય થઈ અને જાય અને બધાનું ડાઉન લેવલ એ વિઠ્ઠલ કન્યા વિદ્યાલય છે, આખા નડિયાદ સિટીનું અડધા. એટલે ધારો કે કોલેજ રોડ છે, દેસાઈવગા છે, લખાર છે, નાના કુંભનાથ રોડ છે, મોટા કુંભનાથ રોડ છે, આ બધાનું લો લેવલ જે એરિયા છે એ વિઠ્ઠલ કન્યા વિદ્યાલય છે. અને વર્ષો પહેલાં ત્યાંથી જ એ કાંસ પાસ થતો હતો. એટલે ભૂતકાળની અંદર જેણે પણ કામગીરી કરી હતી એ ચાર ફૂટના ભૂંગળામાં બંધ કરી દીધેલો. અમે આને બદલતા બદલતા છ ફૂટના બે ભૂંગળા, બાર ફૂટના ભૂંગળા નાખી અને ચાર ફૂટના ભૂંગળા કાઢી અને આ કાંસને બાર ફૂટ જેટલો પહોળો બનાવ્યો છે. અને એના પરિણામ સ્વરૂપે અત્યારે નડિયાદમાં પાણી ભરાવાનું ઓછું થયું છે અને હજુ તબક્કાવાર અમે એના રસ્તા કરતા જઈએ છીએ. હજુ થોડું કામ કરવાનું બાકી છે, એ પણ નવું ટેન્ડર એના માટે કરેલું અને એ કામ પણ મંજૂર થઈ ગયું છે, પણ અત્યારે ચોમાસાના કારણે મેઇન રોડ ઉપર કામ કરવાનું છે એટલે નહીં કરીએ, પણ ચોમાસું પતે એટલે એ લોકો નગરપાલિકા ચાલુ કરે. એ સંતરામ શાકભાજી જે શાક માર્કેટ છે ત્યાંથી તો અલકા સુધીનું એક મોટી સ્લેબ ડ્રેન બનાવવાનું કામ પણ આમાં લીધેલું છે અને એનું ટેન્ડર મંજૂર થઈ ગયું, પણ એ ચોમાસા પછી થશે. એટલે આ બધા ઉપાય આ જે મેં એરિયા કયા એમાં પાણી ના ભરાય એના માટેના પ્રયત્નો છે. અને અત્યારે ફરીથી હું આ લોકોને કહું છું, નગરપાલિકાને, કે અમૃતમ યોજના અમૃત યોજનામાંથી તમે જે અલકાયથી પારસ સુધીની બાકી રહી ગયેલી સ્લેબ ડ્રેન છે એનું આયોજન લઈ લો અને મેઇન રોડ ઉપર એ સ્લેબ ડ્રેન બનશે તો જે પારસે બધા જોઈન્ટો ભેગા થાય છે, નાના કુંભનાથ રોડ, મોટા કુંભનાથ રોડ, કોલેજ રોડ, દેસાઈવગો, એ પાણી સીધું એ સ્લેબ ડ્રેનમાં થઈ અને અલકાવાળી સ્લેબ ડ્રેનમાં થઈ અને સરદારના સરદાર સાહેબના સ્ટેચ્યુના નીચે થઈ અને એક નડિયાદ કમળાવાળા કાંસમાં આખી જોઈન્ટ થઈ જાય તો આ બધા ભાગમાં પાણી ભરાવાનું લગભગ બંધ થઈ જશે.